લાંભા સ્થિત બળિયાદેવ બાપાનું મંદિર આસ્થાનું કેન્દ્ર છે. ભક્તોને બળિયાદેવનો સાક્ષાત્કાર થતો હોવાની અનુભૂતિ થાય છે, એટલે જ તો મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે પહોંચે છે. અને આપણે પણ આજે આ પાવનકારી સ્થાનકના દર્શન કર્યા. પણ હવે સમય થયો છે આજના દિવસનો મહિમા જાણવાનો. તો ચાલો જાણીએ દિવસનો મહિમા આશુતોષ આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં, આજે તારીખ થઈ રહી છે 4 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે રવિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે પોષ વદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે વિશાખા નક્ષત્ર. આજના યોગની વાત કરવામાં આવે તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ વણિજ કરણ બની રહ્યું છે અને આજની રાશિની વાત કરવામાં આવે તો આજે વૃશ્ચિક રાશિ બની રહી છે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે. સૂર્યોદય સવારે 7 કલાક અને 12 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 33 મિનિટે રહેશે. હવે જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 45 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 29 મિનિટ સુધી છે. જ્યારે રાહુકાલમનો સમય સાંજે 5 કલાક અને 4 મિનિટથી પ્રારંભ કરી 6 કલાક અને 27 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસનું શુભાશુભ મહત્વ. હવે જાણીએ આજના દિવસના વિશિષ્ટ ઉપાય વિશે. આજે એવો કયો ઉપાય કરીએ જેથી આપનો દિવસ આજે મંગલમય બની રહે? આજે રવિવારનો દિવસ. આજના દિવસે તમારા કુળદેવીના ચરણોમાં જાસૂદનું પુષ્પ અર્પણ કરી અને એક નવાર્ણ મંત્રનો જાપ કરવાનો, જેનાથી આપની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. નવાર્ણ મંત્ર એક માળા જાપ કરો. નવાર્ણ મંત્ર છે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્છે. આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. જય ભવાની.
આપણે આજના દિવસનું મહત્વ તો જાણી લીધું અને હવે સમય થયો છે આધ્યાત્મિક મહાશક્તિ નિહાળવાનો. તો જાણીએ આધ્યાત્મિક મહાશક્તિ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ આધ્યાત્મિક મહાશક્તિમાં બળિયા બાપજી વિશે. બર્બરીક મહાભારત કાળનું આ એક વિશેષ પાત્ર જે હંમેશા માટે અમર બની ગયા છે. કહેવાય છે કે ભીમના પુત્ર ઘટોત્કચના પુત્ર બર્બરીક એટલે ભીમના પૌત્ર અને ઘટોત્કચ અને મૌરવીના સંતાન છે બર્બરીક. બર્બરીક માતૃભક્ત હતો, મૌરવીનો પુત્ર અને તમામ રીતે બળવાન છે. તે યુદ્ધમાં હારતા પક્ષને મદદ કરવાનો નિર્ણય લેતો હોય છે અને એ નિર્ણય લઈ અને નીકળ્યો છે. ત્યાં રસ્તામાં એને શ્રી કૃષ્ણની મુલાકાત થઈ. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલતું હતું, આ યુદ્ધ વખતે એને વિચાર કર્યો કે પાંડવોની સંખ્યા સીમિત છે અને કૌરવોની વિશાળ છે, એટલે પોતાની માતાની પાસેથી આજ્ઞા લઈ યુદ્ધમાં જાય છે. પણ માતાએ એને કહ્યું કે હારતા પક્ષને તું સહાય કરજે. હવે બર્બરીક હારતા પક્ષને વારે આવવાનું નક્કી માને વચન આપી નીકળી પડ્યા છે. રસ્તામાં શ્રી કૃષ્ણ મળ્યા. કૃષ્ણની સાથે મુલાકાત થઈ છે બર્બરીકની, અને ત્યાં કૃષ્ણ બર્બરીકને જોઈને પૂછે છે કે બર્બરીક, તારો ગુરુ કોણ છે? બર્બરીક કહે છે, મારા ગુરુ આપ છો. ત્યારે કૃષ્ણએ ગુરુ દક્ષિણામાં એની પાસેનું મસ્તક માંગી લીધેલું છે. વાસ્તવિક હકીકત આ રીતની છે કે પ્રાચીન કાળમાં હેડંબા વનની અંદર ભીમના પત્ની હેડંબા, એનો પુત્ર ઘટોત્કચ અને પુત્રવધુ મોરવીને ત્યાં બર્બરીક નામના પુત્રનું અવતરણ થયું. એમ કહેવાય છે આ બર્બરીક જે છે એ સૂર્યનો ઉપાસક છે અને એના વાળ જન્મથી વાંકડિયા હોવાના કારણે એનું નામ બર્બરીક રાખવામાં આવ્યું હતું. કહેવાય છે કે પૂર્વજન્મમાં આ સૂર્યાવર્ષા નામનો દાનવ હતો. જે બર્બરીક છે પૂર્વજન્મમાં સૂર્યવર્ષા નામનો એક યક્ષ હતો, પરંતુ બ્રહ્માએ એને પૃથ્વી પર જન્મ લેવાનો શ્રાપ આપ્યો હતો અને જેને કારણે એને બ્રહ્માની પાસે દુનિયાની સેવા કરવા માટેનું વરદાન માંગ્યું હતું. અને ત્યારે એ વરદાનના આધારે એ બર્બરીક જ્યારે અવતરિત થયા છે ઘટોત્કચ અને મોરવીના ત્યાં અવતરિત થયા બાદ જ્યારે યૌવનાવસ્થામાં આવ્યા, માં નવદુર્ગાની એમને આરાધના, માતાની આજ્ઞાથી નવદુર્ગા માની એને આરાધના કરી. ભગવતી નવદુર્ગાની આરાધના, કઠોર તપ કર્યું અને જેનાથી ભગવતી પ્રસન્ન થઈ એને મસ્તકને અમર રહેવાનું વરદાન આપ્યું હતું.
અને સાથે એને ત્રણ દિવ્ય અમોઘ બાણ આપ્યા હતા. એ ત્રણ બાણ ધારી આ બર્બરીક આખા વિશ્વને વિજય કરી શકે. માત્ર એના ભાથામાં રહેલા ત્રણ બાણ દ્વારા વિશ્વ વિજય કરવાની એની અંદર ક્ષમતા. અને એ સમયે હવે આ બર્બરીક જ્યારે પોતાની માની આજ્ઞા લઈ મહાભારતના યુદ્ધમાં હારતા પક્ષની સહાયતાએ જવાનું વચન લીધું છે. કૃષ્ણએ વિચાર કર્યો, રસ્તા મળ્યા છે અને કહ્યું કે તારી પાસે ત્રણ જ બાણ છે, આ ત્રણ બાણ લઈને તો યુદ્ધમાં કેવી રીતે જીતી શકીશ? ત્યારે પોતાની પાસે રહેલા ત્રણ બાણમાંથી બે બાણને તોડી નાખ્યા અને કહ્યું, મારા માટે આ એક જ બાણ કાફી છે. અને ત્યારે કૃષ્ણએ પૂછ્યું, તો તારો ગુરુ કોણ છે? ત્યારે એને કહ્યું, મારા ગુરુ આપ જ છો. ત્યારે કૃષ્ણ એની પાસે કહેવાય છે ગુરુ દક્ષિણામાં મસ્તક માગ્યું છે અને કહ્યું, મસ્તક તો અવશ્ય આપી દઉં તમને, પણ મારે યુદ્ધ જોવાની ઈચ્છા હતી. ત્યારે ભગવાને એનું મસ્તક પર્વતની ઊંચી ચોટી ઉપર રાખી દીધું અને કહ્યું, અહીંથી તું યુદ્ધનું નિરીક્ષણ કર. અને આ રીતે બર્બરીકનું મસ્તક ત્યાં સ્થાપિત કર્યું અને ભગવાન કૃષ્ણના વરદાનના કારણે એને શ્યામ, કૃષ્ણના નામ સાથે ઓળખવામાં આવે અને એટલે જ ખાટુ શ્યામ તરીકે પણ એમને ઓળખવામાં આવે છે, બળિયા દેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાભારતનું યુદ્ધ જ્યારે સંપન્ન થયું ત્યારે કોના સહારે યુદ્ધ જીત્યા એનો નિર્ણય કોણ કરે? ત્યારે નિર્ણય માટે આ બર્બરીકને પૂછવામાં આવ્યું અને બર્બરીકે જવાબ આપેલો. અને એના આધારે કહેવાય છે ભગવાનની કૃપાથી બર્બરીકનું મસ્તક અમર છે. એ બળિયા બાપજી દરેક ડૂબતા, દરેક હારતા વ્યક્તિના સહાયક છે. આ સાથે બળિયા બાપજીને શીતળતાના પણ આશીર્વાદ છે. જો કોઈના શરીરમાં ગરમીનો પ્રભાવ વધેલો હોય તો બળિયા બાપજીને શીતલ પદાર્થો અર્પણ કરવાથી એ ગરમીનો પ્રભાવ શાંત થતો હોય છે. મા શીતળાના આશીર્વાદ પણ એમની સાથે રહેલા છે. અને એટલે જ બળિયા બાપજી દરેક પ્રાંતમાં અલગ અલગ નામથી પૂજાય છે. રાજસ્થાન બાજુમાં ખાટુ શ્યામ તરીકે એમને પૂજવામાં આવે છે, જ્યારે ગુજરાત પ્રદેશની અંદર બળિયા બાપજી તરીકે એમની સેવા થતી હોય છે. બળિયાદેવ તરીકે પૂજાય છે. એમની આરાધના કરવાથી ઓળી અછબડા વગેરે નીકળ્યા હોય ત્યારે બળિયા બાપજીને કુલેર, ઠંડી કુલેર, શીતલ જલ, લીમડાના પાન, તાંદરજાની ભાજી વગેરે અર્પણ કરવામાં આવતું હોય છે, જેથી એના પ્રતાપથી એને શીતળતાના આશીર્વાદ પ્રાપ્ત થાય.
બળિયા બાપજીને પ્રસન્ન કરવા માટે કેટલાક મંત્રો છે. એ મંત્રો આ રીતના છે કે જેનું આરાધન કરવાથી પણ એમના આશીર્વાદ મેળવી શકાય છે. ઓમ શ્રી શ્યામ દેવાય નમઃ, ઓમ મૌરવયે નમઃ, ઓમ મૌરવી નંદનાય નમઃ, ઓમ શીશ દાનેશ્વરાય નમઃ. કંઈક મસ્તકનું દાન કર્યું હતું એના કારણે શીશ દાનેશ્વરાય નમઃ. ઓમ ખાટુનાથાય નમઃ, ઓમ સુહૃદાય નમઃ, ઓમ મહાધનુર્ધર વીર બર્બરિકાય નમઃ, ઓમ શ્યામ શરણાય નમઃ. શ્યામ દેવાય બર્બરિકાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય સુહૃદાય નમો નમઃ. તો એનો ગાયત્રી મંત્ર પણ નિર્મિત છે. ઓમ મૌર્વિનંદનાય વિદ્મહે શ્યામદેવાય ધીમહિ તન્નો બર્બરિક પ્રચોદયાત. આ બધા મંત્રો છે જેનાથી પણ આરાધન કરવાથી ભગવાન બળિયાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. જીવનની અંદર જ્યાં કોઈ સહારો, ક્યાં દ્રષ્ટિ